વરણામા પોલીસે વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઓપરેશન પરાક્રમ અંતર્ગત પ્રોહિબિશન, બુટલેગર્સ, માદક પદાર્થ, ડ્રગ્સનો ધંધો કરતા ગુનેગારો સામે કડક કાર્યવાહી હાથ ધરેલ, જેમાં આજરોજ બાતમીદાર દ્વારા ચોક્કસ બાતમી મળેલ કે મોજે ઇટોલા ગામની સીમમાં બુલકાપ કેન્દ્રથી થોડે આગળ પ્લોટ નંબર 2માં આવેલ તિરુપતિ ગૃહોદ્યોગની બાજુમાં આવેલ ખુલ્લા પ્લોટ નંબર 3ની સામે કાચા રસ્તા ઉપર એક કેસરી કલરની આઈસર ટ્રક ગાડી ઊભેલ છે અને તેની ઉપર કાળા કલરની તાળપત્રી બાંધેલ છે, જે આઈસર ટ્રક ગાડીમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરેલ છે. જે બાતમી આધારે પોલીસે સ્ટાફના માણસોને સદર બાતમીવાળી આઈસર ટ્રક ગાડી તપાસ કરવા સૂચના કરતા મોજે ઇટોલા ગામમાં આવેલ પ્લોટ નંબર 2માં આવેલ તિરુપતિ ગૃહોદ્યોગની બાજુમાં આવેલ ખુલ્લા પ્લોટ નંબર 3 પાસે જતા ઉપરોક્ત બાતમીવાળી આઈસર ટ્રક ઊભેલ હોય, જેના પાછળના બોડીના ભાગે કાળા કલરની પ્લાસ્ટિકની તાળપત્રી બાંધેલ હોય, જેથી સદર ટ્રકની કેબિનનો દરવાજો ખોલી તપાસ કરતા ટ્રકનો ડ્રાઈવર કે માલિક સ્થળ ઉપર હાજર જણાઈ આવેલ નહીં. જેથી બે પંચોના માણસોને બોલાવીને પંચો રૂબરૂ સદર આઈસર ટ્રકની પાછળના ભાગે બાંધેલ તાળપત્રી ખોલી તપાસ કરતા આઈસર ટ્રકની પાછળના બોડીના ભાગમાં શરૂઆતમાં પ્લાસ્ટિકની ડોલો તેમજ પુઠ્ઠાના બોક્સમાં પ્લાસ્ટિકની ડોલોના ઢાંકણા ભરેલ જણાઈ આવેલ અને આ પ્લાસ્ટિકની ડોલો અને ઢાંકણાની આળસમાં ટ્રકની પાછળના બોડીના ભાગે લોખંડની એંગલ અને પતરા વડે પ્રોહી મુદ્દામાલ છુપાવવા સારું ખાનું બનાવેલ હોય, જે ખાનામાં તપાસ કરતા પ્લાસ્ટિકની ડોલો અને ઢાંકણાઓથી કવરિંગ કરેલ મોટા પ્રમાણમાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરેલો હોય, જેથી સ્થળ ઉપર લાઇટના પૂરતા પ્રમાણમાં અજવાળું ન હોય અને જાહેર રસ્તા ઉપર વિદેશી દારૂનો જથ્થો સ્થળ ઉપર નીચે ઉતારી ગણતરી કરી શકાય તેમ ન હોય, જેથી પકડાયેલ આઈસર ટ્રક પોલીસ સ્ટેશન ખાતે લાવી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ગાડીમાંથી નીચે ઉતારી પંચો રૂબરૂ ગણી જોતા અલગ અલગ માર્કાનો ભારતીય બનાવટનો વિદેશી દારૂની બોટલ, ક્વાર્ટર અને બિયર મળી કુલ રૂપિયા 16,23,840નો પ્રોહી મુદ્દામાલ તથા આઈસર ટ્રક કિંમત 10 લાખ, પ્લાસ્ટિકની નાની મોટી ડોલો નંગ 6410, કિંમત રૂપિયા 2,34,219 તથા પીળા કલરના પ્લાસ્ટિકના ડબ્બા નંગ 5400, કિંમત 96,390, કુલ મળી કિંમત 29,54,449નો મુદ્દામાલ કબજે કરી આઈસર માલિક આકાશકુમાર અશોકભાઈ ઠાકરડા, રહે ભાલિયાપુરા ગામ, ટેકરાવાળું ફળિયું, તાલુકા જિલ્લા VADODARA નાઓ વિરુદ્ધ વરણામા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધવામાં આવેલ છે.